કે દિસવાડી ચો ચોપવાની જરૂર હતી એનો ટાય કર્યો બરાબર સારું અને બીજું ટાયર બહાર જો નવો આવ કારણ કે હેડી જ નહી ગાડી આ તો ગાડી તમે ચલાવશો ઉડશે હા ઓવા પણ હાલ પોખ્યો નહી મળ્યો એટલે તમો ટાયર ની ઘસોણ્યો બરાબર જો આ બધું કમ્પ્લીટ જ છે ગાડી ચોય ટચિંગ બચિંગ કશું નહી આઈ લવ ઇન્ડિયા ચમ લખ્યું હ આલે ગાડી નો માલિક દેશ પ્રેમ બહુ હ ને ઓમો એટલે સમજ્યા વસ્તુ તમે એટલે હાચવી આ વસ્તુ ખ્યાલ આવ્યો તમને Dawoto otomatis juga? atau wortel. Saya nggak ahli. mari dia. Beliau basah ko otomatis dong, Kak Dino. Komplek? Koo otomatis dong.

હમજી તો આવા કેટલા કરા કેટલા લેવીએ તમારે ભયો 80 કરાય અરે 70 ગોડા તમારા માટે તો એવું હ લઈ જો હેડો 70 હવે 70 માં બસ આપણે એવું કોઈ સદ નહી હતા ટોકન આલી દે હેડો લે આ 500 રૂપિયા બોનું પકડ બરાબર બરાબર ચાવી ગાડી ની આરસી બુક અને બધું કમ્પ્લીટ કરી રાખજે કાલ અમારે આઈન ગાડી લઈ જઈ ચાવી જ નહીં મારા દરવાજો તોડવો પડશે ચમ ચાવી લીધી નહીં પેલા ભાઈ ભાઈ ના ચાવી નહીં લીધી એ ભાઈ ભાઈ હવે ભાઈ મળે તો ચાવી લઉં ક હોય મૂકી જુઓ તને ખબર નહીં ગાડી એ તો ખબર નહીં તમે તો ગાડી વેચવી છે એટલે એક મહિનાથી હોય મેલી હોય મારા દુકાન આગળ આવતા જતા લોકો નળ હોય એટલે કીધું ના હોય તો કોઈક પકડાઈ દઉં એટલે હવે ભાઈ તો મને નહીં ખબર કોણ મેલી કીલી એ એટલે આ ગાડી કની તને ખબર નહીં મને નહીં ખબર એમને બારોબાર ભટકાઈ મેલી તો હું કરું હોય આવા પડીએ મારા દુકાન આગળ નડતી હતી એટલે મૂકી ના હોય તો વેચી મારીએ લઈ દે લઈ તો હાઈટ હાલજે ચોરીની ગાડી કહેવાય ચોરીની ના કહેવાય હો મિલી ગયો આપણે થોડી ચોરવા જાય હીએ છો યાર અરે પણ હું તો લઈને જતો હોય છે જો પકડો તો મને તો દબાણ ગાડી દેખે એ તો ના લઈને કોઈ ના અમાર તો ગઈ ધરાગ આવશે એવું કોઈ નહીં આપણે શું ને ભાઈ બોનું પાછું લાઈ બોન તમને ખબર છે એક નિયમ કોઈ બી આ રીતનો વ્યવહાર થયો હોય ને વસ્તુનું લેવડ દેવડ હા અને ટોકન આવી ટોકન મતલબ તમે ઓર્ડર કેન્સલ કરો ને તો ટોકન પાછું ના મળે તમને એ બધા હે ને નિયમો જેનું માલિકીનું હોય ને એમાં લાગે ની વસ્તુઓ વેચવા નીકળ્યા મગજ જેવું શક નઈ તારામાં કશો કોઈ ના કોઈ બીજા ના પકડાઈ દેવું ઈમાં શું તાર ના લેવી